કેમ છો મિત્રો? આજે હતો શનિવાર અને અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ ડભોડા હનુમાન દાદાના. મિત્રો, ભેગા થઈ ગયા હતા બધા, છૂટા છવાયા મળી ગયા, બધા છૂટા થઈ ગયા હતા. લોકો આગળ તો મળીએ તમને રસ્તામાં. દર્શન તો કરી લીધા, ભીડ બહુ હતી, તમને દર્શન કરાવી શક્યો નહીં. પછી હવે પાછા જવા નીકળી ગયા છીએ. મંદિરે દેખાતું નહીં અહીંથી તો. બાકી તમને હનુમાન દાદાનો ફોટો મૂકી દઈશ, દર્શન કરી લેજો. આવી ગયા છીએ આપણા મજબૂત એક વ્યૂ લોકેશન ઉપર, જ્યાં બધી પબ્લિક ફોટા પાડવા ઊભી છે. અને તમને બતાવું કે આ સાઈડ આપણે એક કેનાલ મજબૂત પાણી ભરેલી, ફૂલ ચીકો ચીક. પાછળનું લોકેશન મજબૂત છે અને પ્લસ આ રહ્યું પાણી. મોટી કેનાલ છે છેક સુધી બંને બાજુ. અને આ બાજુ વ્યૂ મસ્ત હતો, તો માણસો બધા ગાડીઓ લગાવવા ફોટા પાડવા માટે. મળીએ આગળ. સ્વિમિંગ પુલ આપણને મળી ગયો છે. એ છે આ જય રણછોડ ગાર્ડન રેસ્ટોરન્ટ. તમને ફૂલ રૂટ આલું, જોઈ લે.
સ્વિમિંગ પુલમાં તો ભાઈબંધો નાવા ગયા છે. મારી ઈચ્છા નથી તો હું ગયો નથી. બાકી તમે રેસ્ટોરન્ટ જોઈ શકો છો, કેટલું મસ્ત છે. આ બાજુ બહાર જમવાનું છે, જેને અંદર જમવું હોય એના માટે અહીંયા છે, કાચ બાચ લગાવેલા છે. ને લોકેશન બહુ સારી છે જગ્યા. અહીં પુલ જેવું પણ છે જુઓ, અને અહીંયા ફરાય એ ટાઈપ પુલ બનાવેલો છે. અને આ પેલી સાઈડ સ્વિમિંગ પુલ છે, તે આપણા ભાઈબંધો નહીં રહ્યા છે. અને હું તમને જગ્યા બતાવવા માટે આવી ગયો હતો અહીંયા. અને જો આવું લોકેશન છે. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે. જય માતાજી.